આના માટે ગાડીની વ્યવસ્થા નથી?
હે?
આ દવાખાનાની ગાડી બાડી, એમ્બ્યુલન્સ એ કેમ ટ્રેક્ટરમાં લઈ જવાનું?
બહાર કાઢો.
ઓ ભાઈ, ઉભા રે.
પછી કર.
ને તો સમજો.
પ્રજાના પ્રતિનિધિ થઈને આવા આવા શબ્દોનો ઉપયોગ ના થાય.
અને માણસ
જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રમુખ.
માણસના મૃત્યુ પછી એનો મલાજો બી નથી જાળવતા.
દવાખાનાની બી અંદર તપાસ કરી લો એમ, કેવી સુવિધા છે એ બી જોઈ લો.
રજૂઆત કરવામાં આવે છે તો એવું કે છે કે અમારો પ્રશ્ન છે.
નહીં બરાબર. બરાબર ના જોય ને કઈ શું હોય. પ્રમુખને
ભાઈ, તિલકવાળાને કંગાલ કરી નાખ્યું છે આ લોકોએ, ભાજપ વાળોએ. પોતાને ઇનોવા ને ફોર્ચ્યુનર જોવે અને બીજા લોકોને પડે ને
ટ્રેક્ટરમાં નાખીને લઈ જવાના.
જનબીન કોઈ છે ના હોય એવું.
આજે તમે 40-50 લાખની ગાડીમાં ફરવા માટે લોકોને કોઈ વિરોધ નથી, પણ જે આવી ઘટનાઓ થાય, બરાબર, તો ડેડ બોડીને
અહીંની પબ્લિકને તમે બિનહયાત સમજો.
અને બે માણસ તે બોલવા નીકળેલો હતી ને શર્ટ ચાલીને ખેંચી લે.
કમસે કમ એક એમ્બ્યુલન્સ તો જોઈએ કે ના જોઈએ?
હા,
હા,
એટલે એ તો વળી દાદાગીરી એટલી બધી.
દાદાગીરી કહેવાય ને.
તમે લોકો એમના પરિવારને અપશબ્દો બોલો, બરાબર? ગ્રામજનો સ્પષ્ટ કહે છે કે સાહેબ, ખરેખર એમ્બ્યુલન્સ હોવી જોઈએ.
અત્યાર સુધી કોઈ સુવિધા નહીં.
આ તિલકવાડા તાલુકાના આજ સુધી આ લોકોને અહીંની આ સુવિધા, પાયાની સુવિધા નથી.
એમના ઘર જુઓ તમે, એમના ઘર જુઓ.
સમજી તો દર વખત ચાલી જ જાય છે સાહેબ.
સાહેબ, આ ગરીબ માણસોની વેદના.
દાદાગીરી હું કરવા કરો છો? કહું છું.
આપણે તિલકવાડા તાલુકામાં આટલી સુવિધા ના હોય યાર. લોહી ઉકળે વાળા તરવીનું ખૂન ઉકળે છે. આ તરવીનું ખૂન ઉકળે.
તા ભાઈ, આ ઇનોવા મેકી દો, જરૂરિયાત નહીં ને તો ઇનોવા મેકી દો ભાઈ.
સુવિધા મારે આપવાની છે ને
ટ્રેક્ટર લઈને ફરો, ટ્રેક્ટર લઈને.
મેં પ્રોસેસ મારી ચાલુ જ છે, સુવિધા મારે કરવાની છે.
હા, જરૂરિયાત નહીં ને તો ટ્રેક્ટર લઈને ફરો. હવે આવો ઇનોવા મેકી દેજો કાલથી.
જરૂરિયાત નહીં તો ટ્રેક્ટરની તમે બી ફરો. જિલ્લા પ્રશાસન, જિલ્લા પ્રશાસન, જિલ્લા પ્રશાસન, જિલ્લા પ્રશાસન, જિલ્લા પ્રશાસન, જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રમુખ, જિલ્લા પ્રમુખ.
હા, લિમિટ રહેજો.
આ જે નરભક્ષી દ્વારા આ એક મહિલાનું આજે મૃત્યુ થયું છે, બરાબર?
એને ઘરે એની બોડી ઘરે પહોંચાડવા બી વ્યવસ્થિત સાધનની જરૂર નથી.
અહીંયા ગાડી
અહીંયા
ડેડ બોડી પહોંચાડવા માટે પણ આ એક પ્રાઇવેટ ટ્રેક્ટર, બરાબર, એ પરિવાર દ્વારા એ કરવામાં આવ્યું છે.
આવા એગ્રીકલ્ચર ટ્રેક્ટરની ટ્રોલીના અંદર બોડી લઈને ઘરે પહોંચાડવામાં આવે છે. તો તંત્ર પાસે આવા આકસ્મિક કેસો માટે એક વ્હીકલની વ્યવસ્થા ના હોય, એક એમ્બ્યુલન્સ ના હોય કે ઘરે સુધી એની બોડી ઉતાર.
જવા દે, જવા દે, તું જવા દે. જવા દે ને, તને કહું છું ને, બોલે ના એક વખત ચાલ જવા દે, તું ચાલ નીકળ. લાવ ભાઈ, ચાવી લાવ પેલી. લાવ ચાવી લાવ. લે ચાલ, ચાવી આલ દે. ચાલો નીકળો.
આ સભ્ય છે જિલ્લા પંચાયતના અને
જો મારી વાત સાંભળી લો, મારી વાત સાંભળી લો.
ગરીબ માણસોની
આ છે ને મારું છે, અમને મારે તાત્કાલિક કઈથી લાવી
માણસના મર્યા પછી તો સન્માન આપો.
તમારું નહીં, તમારું કામ અલગ છે.
સન્માન જ સન્માન આપીને જ કરું છું.
હા, આ તમે આવી ટ્રોલી આટલા મોટા તાલુકાના પ્રમુખ થઈને આવી વાત કરો છો નાના માણસને એટલે.
અહીંયા ગાડી આ પરિવાર જોડે ઘટના થઈ છે ને તમે અહીંયા ગાડી રાજનીતિ કરવા નીકળ્યા છો. હા
ઓ ભાઈ, તમે તમારી રાજનીતિ કરો ને, અમે અમારી રાજનીતિ કરીશું, બરાબર?
ના ના, એટલે આ વસ્તુ ખોટી કહેવાય.
ચલો, કઈ જરૂર નહીં, ચલો.
પોતે ચલો એની ગાડી બતાવું. આ પંચાયતના પ્રમુખ કેવી ગાડીમાં લાલ બેનર લગાવીને ફરે છે. ચલો આવો.
હા, બતાવો એમને.
ચલો બેહો તમે તમારી ગાડી.
આ જિલ્લા પંચાયત પ્રેસિડેન્ટની ગાડી છે.
આ
અત્યારે ડેડ બોડી છે, ટ્રેક્ટરમાં પ્રાઇવેટ વાહનમાં લઈ જવામાં આવી છે. અને આ જિલ્લા પંચાયતના પ્રેસિડેન્ટની ગાડી છે, એ લાલ સાયરન વાળી ગાડીમાં ફરે છે, એસી ગાડીમાં ફરે છે અને ડેડ બોડી ટ્રેક્ટરમાં લઈ ગયા છે નાખીને, પ્રાઇવેટ ટ્રેક્ટરમાં પોતાના.
આમથી લો. જો આ કેટલા રૂપિયાની ગાડી છે? જિલ્લા પંચાયતના પ્રેસિડેન્ટની આ સુવિધા અને સામાન્ય પ્રજાને ત્યાં આકસ્મિક ઘટના થાય, આકસ્મિક મૃત્યુ થાય તો એને એગ્રીકલ્ચર ટ્રેક્ટરની અંદર તેની ટ્રોલીમાં નીચે નાખીને ઘરે બોડી લઈ જવામાં આવે છે.
15થી 20 લાખની ગાડી લઈ ગયા
અને એમને જ્યારે રજૂઆત કરીએ છીએ કે એમને એમ્બ્યુલન્સના અંદર આ બોડી એના ઘરે વ્યવસ્થિત રીતે પહોંચવી જોઈએ, તો તેના બદલે આ જિલ્લા પંચાયતના પ્રમુખ એવું કહે છે કે આ મારા ઘરનો પ્રશ્ન છે, તમારે વચ્ચે બોલવું નહીં, એવી રજૂઆતો કરે છે.
તો દાદાગીરી દાદાગીરી કરે છે.
એટલે શું સમજવું? આ તંત્ર શું કાર્ય કરી રહ્યું છે? શું સમજવું? પ્રજા એમને આટલા માટે ચૂંટીને વોટ આપીને એમને આ લેવલે પહોંચાડે છે કે પ્રતિનિધિત્વ કરાવે છે? આ છે એમનું પ્રતિનિધિત્વ?
એ પોતે એસી ગાડીમાં બેસીને આવે છે અને જે ડેડ થઈ ગયેલી બોડી છે એને ટ્રેક્ટરમાં આમ જ નાખીને લઈ ગયા, તો કે અમારા ઘરનું છે.
એમ જ નાખી ખુલ્લામાં.
આ કઈ રીતે ચાલે આવું? અહીંયા કોઈ એમ્બ્યુલન્સની સુવિધા નથી. Tilakwadaનું બડું મથક છે.